અનેક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, Ahmedabad સિવિલ હોસ્પિટલમાં ભુવા દ્વારા દર્દીની વિધિ કરવાનો જે આખો મામલો સામે આવ્યો હતો તેને લઈને અપડેટ છે. Ahmedabad સિવિલ હોસ્પિટલની અંદર સિવિલ હોસ્પિટલ દ્વારા શાહીબાગ પોલીસે અરજી કરવામાં આવી છે. કાલ રોજ જ્યારે આ વિડીયો સામે આવ્યો ત્યારે હોસ્પિટલ દ્વારા શાહીબાગ પોલીસે અરજી કરાઈ છે. વાયરલ થયેલા વિડીયો અંગે અરજી કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલ દ્વારા આ અરજી કરવામાં આવી છે. કોઈ આધાર પુરાવા વગર સિવિલ સ્ટાફ દ્વારા ફક્ત અરજી આપવામાં આવી છે. કોઈ આધાર પુરાવો નથી મૂકવામાં આવ્યો, ફક્ત અરજી કરાઈ છે. ત્યારે સિવિલ હોસ્પિટલ વિડીયો અંગે ફરિયાદ છે કે જે હજુ સુધી નોંધાવી નથી. Ahmedabad સિવિલ હોસ્પિટલમાં ભુવા દ્વારા જે દર્દીની વિધિ કરવાનો મામલો સામે આવ્યો હતો, હવે જે વાત સામે આવી રહી છે તેની અંદર એ મહત્વની વાત એ છે કે સિવિલ હોસ્પિટલ દ્વારા શાહીબાગ પોલીસને અરજી કરવામાં આવી, પરંતુ કોઈ આધાર પુરાવા રજૂ નથી કરવામાં આવ્યો. વાયરલ વિડીયો જે થયો છે તેને લઈને અરજી કરાઈ છે, પરંતુ કોઈ પણ પ્રકારના આધાર પુરાવા નથી મૂકવામાં આવ્યા. ત્યારે હવે કેવા પ્રકારની કામગીરી કરવામાં આવશે તે સૌથી મોટો સવાલ છે. વધુ માહિતી માટે સંવાદદાતા ભાટી જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, સિવિલ હોસ્પિટલે જે વિડીયો અંગે કોઈ જ ફરિયાદ નથી નોંધાવી, અરજી ફક્ત કરવામાં આવી છે, આધાર પુરાવા નથી મૂકવામાં આવ્યા, વિગતો શું છે?
બિલકુલ માનસી, કે જે ગઈકાલથી જે સોશિયલ મીડિયામાં તેમજ ટીવી ચેનલના માધ્યમથી જે સિવિલ હોસ્પિટલની અંદર ભુવા દ્વારા જે વિધિ કરવામાં આવી હતી દર્દી ઉપર, તેનો વિડીયો વાયરલ થયો હતો ને તંત્ર એટલે કે સિવિલ હોસ્પિટલનું જે તંત્ર છે તે ઘોર નિંદ્રામાં હતું ને ત્યારબાદ સફારું જાગ્યું હતું. હાલ જે માહિતી સામે આવી રહી છે તેની અંદર સિવિલ હોસ્પિટલ દ્વારા જે શાહીબાગ પોલીસ સ્ટેશન આવેલું છે તેની અંદર એક અરજી આપવામાં આવી છે ને આ વાયરલ જે વિડીયો હતો તે સંદર્ભે અરજી આપવામાં આવી છે. કારણ કે સિવિલ હોસ્પિટલ પાસે તેના તંત્ર પાસે કોઈ આધાર પુરાવા ન હોવાનું હાલ પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. કારણ કે સિવિલ હોસ્પિટલ દ્વારા જે હોસ્પિટલની અંદર જે પ્રકારનું ભુવા દ્વારા વિધિ કરવામાં આવી હતી અને હોસ્પિટલની અંદર જે સિક્યુરિટી હોય કે સીસીટીવી હોય તમામ ઉપર સવાલ ઉપસ્થિત થયા હતા અને જે તંત્ર છે તેના દ્વારા સિવિલ હોસ્પિટલના તંત્ર દ્વારા શાહીબાગ જે શાહીબાગ પોલીસ સ્ટેશન છે તેની અંદર ગુનો દાખલ કરાવવાનો હોય તેની જગ્યાએ તેમના દ્વારા એક જાણવા જોગ અરજી આપવામાં આવી છે. તે અરજી હાલ શાહીબાગ પોલીસ સ્ટેશન દ્વારા સ્વીકારી લેવામાં આવી છે, પરંતુ આ જે તંત્ર છે સિવિલ હોસ્પિટલનું તેના ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા ગુનો ક્યારે દાખલ કરવામાં આવે છે તે એક મહત્વનો સવાલ છે. કારણ કે જે મુકેશ ભુવા છે તે હાલ ફરાર હોવાનું પણ પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. કારણ કે ગઈકાલે તેના મઠ ઉપર પણ GSTV ટીમ ગઈ હતી ને તેના મઠ ઉપર જે ખંભાતી તારા છે તે જોવા મળ્યા હતા. પરંતુ જે શાહીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ જે ઝાલા છે તેમની સાથે પણ GSTV વાત થઈ હતી ને તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું છે કે જે સિવિલ હોસ્પિટલના જે અધિકારીઓ છે તેમના દ્વારા એક અરજી એટલે કે જાણવા જોગ આપવામાં આવી છે ને તે અમારા દ્વારા સ્વીકારવામાં આવી છે. જો તેમના દ્વારા ગુનો દાખલ કરવામાં આવશે તો ફરિયાદ પણ દાખલ કરવામાં આવશે ને આગળની કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ શા માટે સિવિલ હોસ્પિટલના જે તંત્ર છે, જે અધિકારીઓ છે તેમના દ્વારા ગુનો દાખલ કરાવવામાં નથી આવ્યો, ક્યાં કચાશ રહી જાય છે, તેમની પાસે કોઈ પુરાવા નથી, તે એક મોટો પ્રશ્ન છે માનસી.
બિલકુલ, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર વિરેન્દ્ર.